હવે થોડીક વારમાં ગોરખનાથ આપણે જાશું અને ત્યાં દર્શન કરશું. અને એકદમ બેસ્ટ પ્લેસ છે આવવા માટે, અને જો ચોમાસામાં આવો તો સૌથી સારામાં સારું.
જય ગિરનારી મિત્રો. આમ તો કાળજુ મક્કમ હોય ને મિત્રો, તો ગિરનાર ચડતા કઈ વાર નથી લાગતી. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? ઘરેથી નીકળીને સીધા જવાનું જુનાગઢ, તો આપણે બસ પકડીને સીધા પહોંચી જાય જુનાગઢ ને આગળ મળીએ ત્યારે ને તમને આગળનો બ્લોગ બતાવું કેટલું સુંદર વાતાવરણ છે ને કેટલું રળિયામણી વાતાવરણ. ચાલો તો નીકળીએ હવે. જે બસ 5 વાગે આવવાનો ટાઈમ હતો એ 6 વાગે આવી. અમરેલીમાં જ આપણે 1 કલાક પહેલેથી જ મોડું થઈ ગયું હતું. આ બગસરા પહોંચ્યા ત્યાં બસમાં પંચર પડી ગયું. અત્યારે વાગ્યા છે 7:15, તો હજી તો બગસરામાં જ પહોંચ્યા છે. જુનાગઢ ક્યારે પહોંચશું તો જોઈએ હવે શું થાય છે. રાતના ઠેઠ 10 વાગે પહોંચ્યા જુનાગઢની અંદર. અત્યારે ભવનાથ મંદિર પાસે છું ને ચાલ્યો જશું રૂમ પર જવાની વ્યવસ્થા કરું છું. આપણે પહોંચી ગયા બાપુના આશ્રમે પ્રસાદ લેવા. રોટલી, ખીચડી, શાક ને રવો. બપોરની ભૂખ લાગી હતી, થોડોક પ્રસાદ લઈ લઈએ. અત્યારે ગિરનારી અન્ન ક્ષેત્ર, અહીં લીધો આપણે પ્રસાદ. ભવનાથ આવો ત્યારે ડાબી સાઈડ જ આ અન્ન ક્ષેત્ર આવે છે, ત્યાં પ્રસાદ લેવાનું હોય છે. તો અહીં લઈને આપણે જઈ રહ્યા છીએ ભારતી બાપુના આશ્રમે. બસમાં એક ભાઈ મળ્યા ભાર્ગવભાઈ કરીને, તેણે આપણને રોકાવાની વ્યવસ્થા કરી આપી. આપણે રાત્રે આ રૂમમાં રોકાણા છીએ. સવારે ઉઠીને 4 વાગે નીકળવાનું છે. ભવનાથ દાદાના દર્શન કરીને આપણે આપણી યાત્રાની શરૂઆત કરીએ મિત્રો. તો ચાલો હવે સવારના વાગ્યા છે 5, આરતીનો સમય થઈ ગયો છે ને આપણે હવે નીકળીએ જુનાગઢનો ગિરનાર ચડવા માટે.
આપણી જાત્રા શરૂ થઈ ગઈ છે ગિરનાર ચડવાની. 500 પગથિયા ચડ્યાથી ત્યાં થાક લાગી ગયો છે. સવારના પોરમાં પરસેવો તમે જોઈ શકો છો મિત્રો, કેટલો બધો વળી ગયો છે. આ ભાઈ આપણી સાથે છે, એટલે કે આપણને બધી વસ્તુ બતાવવાના છે, કઈ જગ્યા કઈ શું છે. તો એની સાથે આપણે નીકળીએ હવે.
પણ એમ નહીં, અડધો જાલ હતા ને જ્યાં.
ચાલો આગળ મળીએ. થોડાક પગથિયા ચડો તો આવો નજારો જોવા મળે. અહીંથી તમે મિત્રો અંદર જાઓ ને એટલે આવશે વેલનાથની સમાધિ. અહીંથી આવશે ગિરનાર. જો નજારો કેટલો સુંદર છે અત્યારમાં પોરમાં. 6 વાગ્યા છે સવારના, અમે 1900 પગથિયા ચડી ગયા છીએ અત્યારે. આ બધું કઈ દેખાતું નથી. જય ગિરનારી મિત્રો. 1900 પગથિયા ચડીને અડધે સુધી પહોંચી ગયા છીએ. અડધે ન કહેવાય, આમ તો 25% આપણે હેલા છીએ. તમે જોઈ શકો છો ગિરનારની અંદર કેટલો સુંદર નજારો આવી રહ્યો છે. વાદળાની વચ્ચે આપણે આ છે રાજા ગોપીચંદ અને ભરથરીની ગુફા. આ પથ્થર છે રાણક દેવીનો થાપો, જ્યાં થાપો મારીને આ પથ્થરને ઊભો રાખી દીધો હતો. તમે જોઈ શકો છો અત્યારનો નજારો જોવો મિત્રો. આવો સુપર નજારો જોવો હોય તો ગિરનાર આવવું પડે. આટલું છે વાસ્તુપાલ ને તેજપાલનું મંદિર, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. વાતાવરણ ખૂબ જ ધુમ્મસ વાળું છે એટલે સરખું દેખાશે નહીં, પણ તમે જોઈ શકો છો આ મંદિર આપણે પહોંચી ગયા છીએ. હવે થોડા ઉપર જાય છે અંબાજી માતાજી મંદિરે. આપણો સહારો છે આ લાકડી અને આ બૂટ. બૂટ પહેરીને કર્યું ચાલુ ચડવાનો ટ્રેકિંગ. અત્યારે વાગ્યા છે 7 ને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે પહોંચી ગયા 5000 પગથિયે આવેલું અંબાજી માતાજીના મંદિરે.
અંબાજીની આગળ મિત્રો પહોંચી ગયો છું. બે ભાઈઓ આપણને મળી ગયા છે જે અમરેલીના જ છે. ભાઈને મળીને ખૂબ જ આનંદ થયો છે.
હવે થોડીક વારમાં ગોરખનાથ આપણે જાશું અને ત્યાં દર્શન કરશું અને એકદમ બેસ્ટ પ્લેસ છે આવવા માટે. અને જો ચોમાસામાં આવો તો સૌથી સારામાં સારી. તો હમ ચલતે હૈ કભી આગે.
આપણે છે ગુરુ ગોરખનાથના મંદિર સુધી જઈને આવતા રહ્યા છીએ ને આપણા સાથે ભાઈ હતા દર્શનભાઈ, તે દત્ત મંદિર સુધી ગયા છે. આપણે થોડી વાર વેઇટ કરીએ, ત્યાં એ આવી જશે. પછી નીચે ઉતરવાનું છે જૂની સીડીએથી. કેટલું સુંદર લોકેશન તમે જોઈ શકો છો ગિરનારની અંદર. વાદળાની વચ્ચે અમરેલી વાળા ખાસ જોજો, નકરા બેઠા બેઠા વિડીયો ઘરે બેઠા બેઠા જોયા કરો, બહાર નીકળો દુનિયા જોવો. મારી પાછળ તમે જે સીડી જોઈ રહ્યા છો એ કઈ સ્વર્ગની સીડી નથી, આ ગિરનાર જ છે હો, બીજું કઈ નથી. આવો જો મિત્રો, અહીંયા છે ખોડિયાર માતાજીનું સ્થાનક, તેની સામે ધોધ પડી રહ્યો છે. ખૂબ જ સુંદર મજાનો વરસાદ વરસી ગયો છે જુનાગઢની અંદર ને સરસ મજાનો ધોધ વરસી રહ્યો છે અત્યારે. જોવો તમે જૂની સીડીએ મિત્રો તમે ચાલો ને ત્યાં સુંદર મજાના દ્રશ્યો તમને જોવા મળતા હોય છે. ખૂબ જ મસ્ત વાતાવરણ હોય છે અને તમે આવો એટલે આનંદ જ આવી જશે. જોવો એક વખત લોકેશન. સીડીની તો ટ્રેકિંગના શોખીન હો મિત્રો તો તમે જૂની સીડીએથી જ આવજો, અહીંયા તમને ખૂબ જ વધારે મજા આવશે. અહીંયા વધારે પડતા સૌંદર્ય દ્રશ્ય જોવા મળતા હોય છે. આ ભાઈ છે દર્શનભાઈ, આપણી સાથે આવ્યા છે ગિરનાર ચડવા માટે. ખૂબ જ મને મદદરૂપ થયા છે અને મને જલ્દી ગિરનાર ચડાવવામાં એને ખૂબ મોટો રોલ ભજવ્યો છે. જય ગિરનારી. જય ગિરનારી મિત્રો. થોડું વાતાવરણ ક્લિયર થયું છે, ત્યાં થોડી વાર વાદળું આવી જશે.
આમ તો કાળજુ મક્કમ હોય ને મિત્રો, તો ગિરનાર ચડતા કઈ વાર નથી લાગતી. આ રસ્તો જટાશંકર બાજુ જાય છે. આ બાજુ જાવ એટલે જટાશંકર આવે ને આ બાજુ છે હનુમાન ધારા. આ ઉપર જાવ એટલે હનુમાન ધારા આવશે. આપણે હવે જટાશંકર પહોંચી ગયા છીએ ને હવે નીચે ઉતરી રહ્યા છીએ. દર્શનભાઈ ગયા નીચે ધીમે ધીમે, આપણે અત્યારે ઉતરી રહ્યા છીએ. હવે બહુ જાજુ બાકી નથી, થોડા જ પગથિયા રહ્યા છે.
મોદીજીએ કીધું છે આત્મનિર્ભર ભારત, તો આપણે વાંદરાને કોઈ વસ્તુ ખવડાવશું નહીં, એને પોતાની રીતે આત્મનિર્ભર રહેવા દેશું. વાંદરાને કોઈ વસ્તુ ખવડાવવાની મનાઈ છે.
આજે વરસાદ ખૂબ જ છે ને પવન એટલો છે, તો આજે પવન ઉડન ખટોલા બંધ છે પવનના હિસાબે. તો બધા યાત્રિકો નિરાશ થઈને જઈ રહ્યા છે ચાલીને, ટ્રેક કરીને. ખંભે થેલો નાખીને નીકળે છે હવે ભાવનગર જવા માટે. બહુ સારી સફર એની સાથે, ખૂબ જ યાદગાર પલો એની સાથે મેં કેપ્ચર કરેલી છે. ચાલો તો હવે એને હાલો દર્શનભાઈ, પાછા મુલાકાત લેશું. હર હર મહાદેવ. આવજો.
જય ગિરનારી.
જય ગિરનાર. દર્શનભાઈ તો ગયા, હવે આપણે પણ જવાની તૈયારી કરી. કપડાં ભીનાતા હતા, બદલાવ્યા હતા, જે પેન્ટ ભીનું છે એ ચેન્જ કરી પછી સરખા નીકળી જાય બસ સ્ટેન્ડ બાજુ. ને થોડોક રસ્તામાં ગિરનારનો નજારો હોય છે એ જોતા જાઉં ને પછી સીધા બસમાં બેસીને અમરેલી ભેગા થઈ જશું. બાપુના આશ્રમેથી સીધા નીકળીને હવે જાય છે બસ સ્ટેન્ડે. ને સામે ગિરનાર ઉપર વાદળા કેવા મસ્ત આવી ગયા છે, ખૂબ જ સુંદર વાદળા નીચે અડી રહ્યા છે. ચારક વર્ષથી મિત્રો મારી ઈચ્છા હતી કે હું ગિરનાર ચડવા જાઉં ચોમાસાની અંદર, પણ આ ફાઇનલી આ વખતે ઈચ્છા પૂરી થઈ ગઈ. ગમે તેમ થાય આ વખતે તો જવું તો નક્કી કરી લીધું હતું કે આ વખતે તો ગિરનાર જવું જ છે, ગમે એ થઈ જાય ચોમાસાની અંદર. ને ગયો ને ખૂબ જ મજા કરીને અમરેલી પહોંચી ગયો છું પાછો. હવે હું ઘરે જઈ રહ્યો છું.
અનોખું સૌંદર્ય અને મનમોહક વાતાવરણ ખૂબ જ મને ગમ્યું મિત્રો. તમે પણ આવો ટ્રીપ પ્લાન કરો ને એક દિવસ માટે નીકળી જાઓ જુનાગઢ ફરવા માટે અને ખૂબ જ તમને મજા આવશે. ને શનિ રવિનો પ્લાન કરજો, ખૂબ જ પબ્લિક આવે છે ને વાતાવરણ એકદમ મસ્ત છે. અત્યારે તો જવા જેવું છે ગિરનારમાં, ખૂબ જ આનંદ આવે છે. વાદળા એકદમ નીચે આવી ગયા અને પર્વતને વીંટળાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. તો હવે આ મળશું નવા વિડીયોની અંદર. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઈક કરી લેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતો નહીં. આવા તમને નવા નવા વિડીયો મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. તો તમને ગિરનારનો વિડીયો કેવો લાગ્યો તો જરૂર શેર કરજો. આગળ મળશું આપણે નવા વિડીયોની અંદર. Thank you, આવજો, હર હર મહાદેવ.